હાલો મિત્રો, હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય ગુરુદેવ, જય બાબા સ્વામી. આજે આપણે બનાવવાના છીએ મૂળાનું શાક. ઠંડીમાં મૂળા બહુ જ સરસ આવતા હોય છે. એને માટે આપણે બે મૂળાના પાંદ અને એક મૂળો મોટો બધો ઝીણો ઝીણો સુધારી અને જોઈ શકો છો, અને બે પાણી આપણે ધોઈ નાખ્યું છે. હવે આપણે આની અંદર એક ચમચી ખાલી મીઠું નાખવાનું છે થોડીક વાર પૂરતું, અને આને થોડીક વાર આપણે રહેવા દેશું પાંચ મિનિટ. તો હવે આપણે ગેસ ઉપર કઢાઈ ચડાવી છે, આપ જોઈ શકો છો. હવે આપણે ગેસને ઓન કરીશું કરીશું અને હવે આપણે આમાં ખાલી કોરો ચણાનો લોટ શેકવાનો છે મસ્તીનો. આપણે કોરો લોટ શેકીશું, શેકાઈ જાય. જો આપણે કોરો લોટ શેકીશું ને એટલે આની અંદર એકેય ગઠ્ઠા નહીં પડે અને મસ્ત છૂટો છૂટો શેકાઈ જશે, અસલ એક એક કણ શેકાઈ જશે. મિત્રો, હવે ખૂબ જ સુગંધ આવી રહી છે અને આપણો લોટ શેકાઈ રહ્યો છે. હવે શેકાઈ ગયો છે એટલે આપણે હવે ગેસને બંધ કરી દેશું અને આપણે હવે લોટ આ મૂળાને મીઠું નાખીને રાખ્યા હતા પાણીમાં, એક મૂળો અને પાન, એને આપણે હવે આવી રીતના નીચોવી થોડા થોડા અને થાળીમાં કાઢી લેશું. અને આપણે નીચોવીને થોડું થોડું થાળીમાં કાઢી લેવાનું છે, એટલે આમાં મીઠું ચડે ને એટલે પાન બહુ મસ્ત કડક થઈ જાય. તો હવે આપણે ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર કઢાઈ મૂકીશું. આપ જોઈ શકો છો. હવે આપણે કઢાઈમાં તેલ મૂકીશું. આ મૂળાના શાકમાં તેલ ઝાઝું હોય ને તો જ મસ્ત લાગે, એટલે આપણે આ મોટા મોટા બે પાવડા તેલ મૂકીશું. જોઈ શકો છો શકો છો આપણે હવે તેલ આવી જાય એટલે ખારિયું આ મૂળાનું શાક વઘારીશું. એમાં આપણે થોડા ક્રશ કરીને અજમા નાખીશું. થોડાક એવા રાઈના દાણા નાખીશું.
હવે આપણી રાઈને થોડીક આપણે તતડવા દેશું. રાઈ આપણી તતડી જાહે પછી આપણે એમાં હિંગ નાખીશું થોડી. હાલો, આપણી રાઈ તતડવા લાગી ગઈ અને આવી ગઈ છે, અજમા આવી ગયા છે. હવે આપણે એમાં હિંગ નાખીશું. હિંગ નાખી થોડોક હળદી પાવડર નાખીશું. હળદી પાવડર નાખી અને હવે આપણે મૂળા વઘારીશું અંદર, શાક મૂળાનું. આપણે એને થોડીક વાર આમનામ ચડવા દેશું મસ્ત. હવે આપણે આને થોડીક વાર ઢાંકી દઈને એમાં ને એમાં ચડવા દેવાનું છે. આપણે થોડીક વાર ઢાંકી દીધું હતું. હવે શાક આપણું ચડે છે જો મસ્તીનું. હવે આપણે આની અંદર નિમક તો નાખ્યું હતું, પણ થોડુંક એવું નિમક નાખીશું હજી. બહુ નહીં નાખીએ, પણ થોડુંક એવું નિમક નાખીશું. ધાણા જીરું પાવડર નાખીશું દોઢ ચમચી, એક ચમચી અને માથે અડધી ચમચી આપણે ચટણી પાવડર નાખીશું. અને હવે આપણે આને હલાવીશું થોડું. હવે આપણે આની અંદર થોડીક એવી અડધી ચમચી ખાંડ નાખીશું. અડધા લીંબુનો રસ નાખીશું.
હવે આપણે આને થોડુંક હલાવી લઈએ એટલે બધું મિક્સ થઈ જાય. અને હવે આપણે આને હજી મસાલામાં થોડી વારે ઢાંકીને ચડવા દેશું. હાલો મિત્રો, હવે આપણે છે ને શાકને જોઈએ. જો આ પાંદડા હોય ને, પાંદડામાંથી ને પાણી છૂટું પડ્યું છે. અત્યારે તો શિયાળામાં મૂળા કેવા રસદાર આવતા હોય ને, અને આ મૂળા ખાવાથી ને આપણી કિડની પણ સાફ થઈ જાય છે, બાથરૂમ બહુ લાગે. અને આ બહુ જ સરસ બને છે. આની હારે બીજા શાકની જરૂર નથી પડતી. આ હોય આની હારે બાજરાનો રોટલો, રોટલી બધું સરસ લાગે. અને તમે જોઈ શકો છો. હવે આપણે આમાં લોટ નાખવાનો છે. આપણે લોટની અંદર થોડીક એવી ચટણી નાખીશું, થોડુંક એવો લોટના ભાગનો હળદર પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું થોડોક એવો. અને આપણે આ લોટને મસ્ત છે ને આવી રીતના છાંટી દેવાનો છે આની અંદર. આપણે છે ને ચારથી પાંચ ચમચી લોટ લીધો તો હવે આપણે આને ઢાંકીને ચડવા દેવાનું છે. હવે આપણે છે ને થોડું થાળીમાં પાણી મૂકી દેશું એટલે મસ્ત ખારી ચડી જાય, સમજ્યા? આપણે જો થોડુંક હવે થાળીમાં પાણી નાખીશું એટલે આ વરાળેથી એટલું સરસ ખારી પેલું શાક બફાઈ જશે ને, બફાય એટલે આપણે મિત્રો હવે આપણે શાકને જોઈએ કે શાક કેમ બની ગયું છે. આપણું શાક ચડી રહેવા આવ્યું છે. હવે આપણે શાકને હલાવીશું મસ્ત. જો એક પણ ગાંઠો નથી પડ્યો. આપણે ચાર ચમચી લોટ લીધો તો લોટ પણ માપે બની ગયો મસ્ત, અને આપણું શાક પણ એકદમ બફાઈને મસ્ત બની ગયું. આપ જોઈ શકો છો. આપણે સેજ વાર હજી આપણું શાક છે ને તેલ છૂટું પડી ગયું છે આપણા શાકમાં, અને મસ્ત શાક બની ગયું. આમ લુખું ખાવાનું મન થઈ જાય. અને મૂળા તો અત્યારે શિયાળામાં ખાવાથી બહુ જ સારા. આજે અમે આ ત્રણ જણાનું શાક બનાવ્યું છે. થોડુંક ભીંડાનું બનાવ્યું છો તૈયારે. આપ જોઈ શકો છો કે આપણું શાક મસ્ત બની ગયું છે. એક મૂળો મોટો નાખ્યો છે અને એક બે મૂળાના પાંદ નાખ્યા છે. જો મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવજો. જય ગુરુદેવ, જય બાબા સ્વામી. લે.